જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાચાણી એડવોકેટ. આજે જે વાત કરવાની છે એક વકીલાત બાબતની છે, એક વકીલ બાબતની છે કે જે આ પોલીસ અધિકારીઓ વારંવાર પોલીસને ટાર્ગેટ, વકીલને ટાર્ગેટ કરે છે અને વકીલને કોર્ટમાં જતા અટકાવે છે, તેમજ પોલીસ સ્ટેશનમાં ખરાબ વર્તન કરે છે. ગઈકાલે જે છ સાત બે હજાર પચીસના રોજ જે રાજપીપળા જે કોર્ટ છે તેની બહાર આ પોલીસ અધિકારીઓ ગેરકાયદેસર રીતે કોર્ટને સકંજામાં લીધી, એટલે કોર્ટને તાળા માર્યા. આ જુઓ તો ખરા, પોલીસની હિંમત તો જુઓ કે એક કોર્ટ છે, કોર્ટ ન્યાયાલય, જ્યાં લોકો પોતાનો ન્યાય મેળવવા માટે આવે છે. પોલીસ સ્ટેશનમાં ન્યાય મળતો નથી તો કોર્ટમાં ન્યાય મેળવવા માટે જાય છે. આ અમુક પોલીસ અધિકારીઓ કે જ્યાં નામ સંભળાતું હતું કે ગઢવી સાહેબ, એટલે ભાઈ તમે પોલીસ અધિકારી છો તો તમારે જે સત્તા મળે છે એ અનુસાર કામગીરી કરો, તમે કોર્ટને સકંજામાં ના લો. શું તમને કોર્ટે કોઈ ઓર્ડર આપ્યો હતો કે કોર્ટના પ્રવેશદ્વાર બંધ કરી દેવાના, ન્યાયાલયના તાળું મારી દેવાનું? હિંમત તો જુઓ તમારી. એક વકીલ આવે છે એના અસીલને બચાવવા, જે ચૈતર વસાવા ધારાસભ્ય છે, જે તેની વિરુદ્ધ કોઈ ગુનો નોંધાણો છે અને તેને બચાવવા માટે દીપક કોકાસ છે, ગોપાલભાઈ ઇટાલિયા છે, અન્ય અન્ય વકીલશ્રીઓ છે, એ બધા પોતાની રીતે કોર્ટમાં જાય છે પોતાના અસીલ પ્રત્યે, અસીલને બચાવવા માટે, અસીલ તરફે રજૂઆત કરવા માટે, જે કોર્ટ દ્વારા રિમાન્ડ માંગવામાં આવે અથવા કે જામીન માટે જાય છે, ત્યાં કોર્ટની આગળ પોતાના પોલીસ અધિકારીઓનો અડંગો જમાઈ દેવામાં આવે છે અને જેના ચાટુકાઓ આકાઓ છે એને ચટક ચટાઈ કરીને, એટલે કે કોઈ વકીલ અંદર પ્રવેશી ના શકે, એ જે અસીલ છે એને બહાર, એટલે કે એને જામીન ના અપાવી શકે, જજ સાહેબને એની સામે રજૂઆત ના કરી શકે, એટલે આ બધા જ એને અટકાવવાની પ્રયાસ કરે છે. અમને અનુભવ થયા છે, પોલીસ સ્ટેશનમાં જઈએ ને અમારા અસીલ સાથે અનુભવ થાય છે. જે વ્યક્તિ સાથે ખરાબ વર્તન થયું એને પણ ખબર હશે કે પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા કેવી રીતે ખરાબ વર્તન કરવામાં આવે છે. એમાં પોલીસ સ્ટેશનમાં એને એના લોગોમાં ત્રણ સિમ્બોલ હોય છે: સેવા, સુરક્ષા, સેતુ. તમે કઈ રીતની સુરક્ષા કરો છો, કઈ રીતની સેવા કરો છો, કેવી સેવા કરો છો? પૈસા વગરની કેટલી સેવાઓ થાય છે તમારી પાસે, મને કહો ને. અમને બધી જ ખબર છે, વકીલ છીએ, પૈસા કેટલા તમે લ્યો છો, ક્યાંથી હપ્તા લ્યો છો, બધી જ ખબર છે. બિનજરૂરી ખોટા અમારા મોઢા ખોલાવવાનો પ્રયાસ ના કરો તમે, કારણ કે જો તમે આવા કૃત્ય કરશો ને તો અમને બધું જ આવડે છે. તમે છે ને એક શીશ મહેલમાં રહ્યો છો, શીશ મહેલમાં પથ્થર વાગે તો શીશ મહેલ છે ને તૂટી જાય, એટલે કાચનો મહેલ તૂટે, એટલે એ ખાસ ધ્યાન રાખો. તમે એક વકીલ સાથે તમે આવી વર્તન કરો છો, કોર્ટમાં જતા તમે અટકાવો છો એને. એ જે ગોપાલ ઇટાલિયા, દીપક કોકાસ, અન્ય એડવોકેટ એને તમને વારંવાર આજીજી કરવી પડે, કાર્ડ બતાવવા પડે, કા ભાઈ તમે કોણ? અમે કોર્ટ ઓફ ઓફિસર છીએ, તમે કોણ છો? તમે તમારા પોલીસ સ્ટેશનના અધિકારી છો. કોર્ટમાં જતા પછી કાલ સવારે તમે કોર્ટમાં આવશો તો અમે પણ કહીશું ને તમને કોર્ટની અંદર પરિસરમાં પરિસરમાં ભાઈ તમારા અહીંયા અંદર પ્રવેશ નહીં, પ્રવેશ કરવો નહીં, કેમ કેટલું ખરાબ લાગશે તમને? અમે એવા તમારી જેમ બુદ્ધિના બારદાર નથી કે અમે તમને કોર્ટમાં તો કોર્ટમાં આવતા રોકીએ.
એટલું અમારું જમીર છે, અમને એટલી ખબર પડે છે કે તમારી એક ડ્યુટી હોય છે કોર્ટમાં આવવાની. તમારે જે જજ સાહેબને જે રજૂ કોર્ટમાં રજૂ કરવાની કોર્ટ માટે તમે આવતા હોય છે, પણ તમે આવી રીતે એક વકીલને રોકશો તમે? આટલી બધી તમારી હિંમત? હું ગુજરાત બાર કાઉન્સિલને પણ કહું છું કે આ બાબતે સંજ્ઞાન લેવામાં આવે, ડીજીપીને, સીપીને, એસપીને આ બાબતે જણાવવામાં આવે, જે આ પોલીસ અધિકારીઓ છે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો આવી રીતે કાર્યવાહી કઈ કરવામાં નહીં આવે અને ચૂપ રહેવામાં આવશે તો વારંવાર વકીલ સાથે ખરાબ વર્તન થશે, અન્યાય થશે, તેના અસીલને બચાવી નહીં શકે. એનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નોંધાણી એટલે એ આરોપી જ હોય, એટલે કે ગુનેગાર જ હોય, ખોટી રીતે એને ફસાવવામાં પણ આવ્યો હોય. વકીલનું કામ છે ન્યાય અપાવવાનું, એના અસીલને ન્યાય અપાવવાનું. અને આ પોલીસ અધિકારીઓ છે એ વકીલને એના અસીલને ન્યાય અપાવતા રોકશે એમ નહીં રોકી શકાય. અમને એનો અમને એને છે ને અમને અમને એનો એક સત્તા મળેલી છે, એડવોકેટ એક્ટ હેઠળનો સત્તા મળેલી છે કે અમારે અસીલ અસીલ તરફે અમારે રજૂ થવાનું અને એને બચાવ કરવાનો. તમારામાં આટલી બધી હિંમત વધી ગઈ કે એક એક વકીલોને કોર્ટમાં જતા પણ રોકવે છે. જોવો તો ખરા. હું તમામ બાર કાઉન્સિલ, તાલુકા બાર કાઉન્સિલ, જિલ્લા બાર કાઉન્સિલ, ગુજરાત બાર એસોસિએશનને પણ કહું છું કે આ બાબતે કાર્યવાહી કરવામાં આવે. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો દિવસે ને દિવસે આ પોલીસની ધાક ધમકી વધતી જશે. મને મને પર્સનલ અનુભવ પણ થયા છે કે પોલીસ સ્ટેશનમાં હું એક વખત ઉમરા પોલીસ સ્ટેશનમાં મારા મિત્રની ફરિયાદ ગયો હતો, તો ઓલો કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ હતા એ શું કે ખબર છે, વકીલને કોર્ટમાં નહીં આવવાનું. મેં કીધું કેમ ભાઈ કોર્ટમાં નહીં આવવાનું, એટલે પોલીસ સ્ટેશન નહીં આવવાનું? કેમ ભાઈ પોલીસ સ્ટેશન નહીં આવવાનું? આ તમારે એકનું છે પોલીસ સ્ટેશન? ત્યારે કોર્ટમાં છે ત્યાં અમે કેવું ને તમારે કોર્ટમાં નહીં આવવાનું એમ. આવી આવી રીતે અવરચંડા કરવામાં આવે છે. થોડાક દિવસ પહેલા જ હું જોતો કતરગામ પોલીસ સ્ટેશનમાં પીઆઈને મળવા. પીઆઈ શું કે ખબર છે કે વકીલને મને મળવા નહીં આવવાનું. કેમ ભાઈ, એ તારે એકલાનું પોલીસ સ્ટેશન છે? આ તો અસીલને નુકસાન ન જાય ને કાગળની કોઈ કાર્યવાહી નહોતી કરી. એમ કે અસીલ ફરિયાદી બનતો તો બિચારો ફરિયાદીનો ફરિયાદ ના નોંધો તમે એક તો ખોટી એને નુકસાન જાય એટલે માટે હું કઈ બોલ્યો નહોતો. એટલું ખાસ યાદ રાખજો, નામ જો ફરિયાદ કરીશ. હવે તમામ વકીલશ્રીઓને હું પણ કહું છું કે તમારી સાથે ખરાબ અન્યાય થાય તો તમારા બાર કાઉન્સિલ તમે જેમાં નોંધાણીમાં અરજી આપો, કરવાની વિરુદ્ધ કાર્યવાહી થાય છે કે નહીં, અને જે તે બાર હશે પત્રો લખશે જે તે સીપી એસપી ને કે ડીજીપી ને. એટલે હું પણ એ બાબત કહેવા આવ્યો છું કે તમારા અસીલ, આપણા અસીલને બચાવવાનો પ્રયત્ન કરવા માટે આપણે તમામ અધિકારો મળેલા છે. એટલે પોલીસ અધિકારીઓ છે, અમુક અમુક પોલીસ અધિકારીની વાત કરું છું, બધાની વાત નથી, અમુક સારા પોલીસ અધિકારીઓ પણ છે. એટલે આવા જે પોલીસ અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી છે. તમામ બાર તમામ બારના એડવોકેટશ્રીઓને પણ વિનંતી છે કે આ જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પત્ર લખો, જે તે તાલુકા અને ડિસ્ટ્રિક્ટ બારને પત્ર લખો અને બારને પણ વિનંતી છે કે તમે આ બાબતની કાર્યવાહી કરો આ પોલીસ અધિકારી વિરુદ્ધ. આજે આ એક એક ઘટના બની છે, આવી અનેક ઘટનાઓ બનવાની છે અને વારંવાર ઘટનાઓ બનવાની છે. આપણું કામ છે આપણા અસીલને ન્યાય અપાવવાનું. પણ આ જે અમુક મારે ખરાબ શબ્દો બોલવા નથી, કારણ કે ખાખીનો મને છે ને એક એક ગર્વ હોય છે, ખરાબ શબ્દો બોલતા છે મને શરમ આવે. તમારે જેવો અમે નથી કે તમારા આકાઓના જે ચપટિયા ચાટવા માટે છે ને તમે આવા કૃત્ય કરો છો.
હા, તમને સારી બઢતી મળે એટલે પીઠ થપથપાવે એટલે આવો કૃત્ય કરો છો? આ સત્તા છે ને, સત્તા કોઈ એક વ્યક્તિની એક વ્યક્તિની એક સત્તા એક પાર્ટી નથી હોતી, હંમેશા સત્તા બદલે છે. તમે તો આના તમારા પોઝિશનમાં રહેવાનું હોય છે. એટલે આ બધી વસ્તુ તમે છોડો, કાયદાથી કાયદાથી કામ કરો, કાયદો જે કહે છે એને અનુસરણ કરો. માત્ર ને ઉપરના જે તમારા જે આકાઓ છે ને ચાટકવાનું કામ નહીં કરો. એટલે તમામ બારને એક વિનંતી છે કે આ બાબતે પત્ર લખવામાં આવે અને કાયદેસરની કાર્ય કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.